કચ્છમાં વિવિધ કળાઓ સાથે સંકળાયેલા કારીગરો છે, જેઓ દેશ વિદેશમાં નામના મેળવી છે અને એવી જ એક પ્રાચીન કચ્છની અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકળા આજે વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ થઈ છે. અજરખ બ્લોક પ્રિન્ટ કળાના કારીગરોની આવકમાં વધારો થયો છે, પરંતુ સાથે જ આ કળાની નકલ પણ બજારોમાં વધી રહી હતી, જેના માટે કારીગરોએ આ કળાને જીઆઈ ટેગ આપવા અરજી કરી હતી. ત્યારે હવે આ કળાને જીઆઈ ટેગ મળ્યું છે.
હસ્તકળા એ ભારતની લુપ્ત થતી કળામાંની એક હતી, પરંતુ હવે તેને જીઆઈ ટેગ મળતા હવે તે વૈશ્વિક સ્તરે ખ્યાતિ પામશે. કચ્છમાં આ કળા છેલ્લા પાંચસો વર્ષથી થઈ રહી છે. આમ તો અજરખ બ્લોક પ્રિન્ટ કળા મૂળ પાકિસ્તાનના સિંધમાંથી આવેલી કળા છે. કચ્છના ખત્રી પરિવારોએ નેચરલ ડાઈનું કામ કર્યા બાદ ભુજ ભચાઉ માર્ગ પર કળાના નામથી જ અજરખપુર ગામ વસાવ્યું હતું. દેશમાં કોઈ પણ કલાના નામ પર આખે આખું ગામ વસ્યું હોય તે કંઈ નાનસુની વાત નથી. દેશ દુનિયામાં નામના મેળવનાર કચ્છી અજરખને હવે જોગ્રાફિકલ ઇન્ડિકેશન જીઆઈ એટલે કે ભૌગોલિક સ્થાનાંકનની માન્યતા મળી ગઈ છે. આ સમાચાર ફેલતાની સાથે જ કચ્છના અજરખના કારીગરોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે.
અજરખની ખાસિયત એ છે કે એમાં દિવસના ગરમીની અંદર ઠંડક આપે ને ઠંડીમાં ગરમ રહે. તો જે માલધારી લોકો છે ત્યાં ઇન્ડસ વેલીની આજુબાજુના જે છે, જેવી રીતે સિંધ અજરખ ત્રણ જગ્યાએ થાય છે, સિંધ, બાડમેર અને Kutch. તો ત્યાં ડેઝર્ટ છે અને દિવસના બહુ ગરમી પડે, રાતના બહુ ઠંડી પડે, તો આ એક જ કપડું એ લોકોને બે સિઝનમાં પ્રોટેક્શન કરતું હતું. બીજી પણ ઘણી પેટર્નો છે કે કિસાનોના કપડાં અલગ જાતના હોય છે અને રબારીઓના અલગ જાતના હોય છે, તો એના પણ રંગ અમારા કમ્યુનિટીમાં થતા હતા. પણ અજરખમાં બધા કલર આવી જતા હોય ને મેં માણસોને અજરખ જ સમજાવી તો અજરખ એક જાતની પ્રખ્યાત થઈ ગઈ. હવે હમણાં અમને અજરખ માટે જીઆઈ ટેગ મળ્યો, તો આ એક જે જૂની કલા છે અને ઘણી કઠિન પરિસ્થિતિઓમાં અમારા પૂર્વજોએ સાચવી સાચવીને અમારા સુધી પહોંચાડી છે, તો અત્યારે એમાં દેશ વિદેશમાં એને માર્કેટિંગ મળી ગયું છે અને એના લીધે જો ટેગ મળ્યો છે તો એક જાતની એવી ભા દુનિયાના નકશામાં એવી છાપ ઊભી થઈ કે આ એક એવી વસ્તુ છે કે જે પુરાણી છે અને હજુ પણ જીવિત છે.
અજરખ કળાના કારીગર અને છેલ્લા પચાસ વર્ષથી આ કળા કરી ડોક્ટર ઇસ્માઇલ ખત્રીએ જણાવ્યું હતું કે તેઓ નવમી પેઢી છે જે આ કળા ક્ષેત્રે કામ કરી રહ્યા છે. પાંચસો વર્ષથી આ અજરખ કળા કચ્છમાં થઈ રહી છે.
વર્ષ સોળસો ચોત્રીસમાં કચ્છના રાજા ભરમાલજી પહેલાના નિમંત્રણ દ્વારા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી કારીગર Kutch આવી વસ્યા હતા. રાજા રાવ ભરમાલજી ક્રાફ્ટ કલાની કચ્છની વિવિધ હસ્તકલાઓમાં ખૂબ જ રસ હતો અને તેમણે અજરખ કળા પોતાના રાજ્યમાં લાવવા માટે સિંધના કારીગરોને બોલાવી તેમને અંજાર તાલુકાના ધમડકા ગામમાં આશરો આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે અજરખપુર હસ્તકલા વિકાસ સંગઠનના અધ્યક્ષ અને અજરખ કલામાં ઉત્કૃષ્ટ પ્રદાન બદલ યુકેની ડિમોન ફોર્ડ યુનિવર્સિટી તરફથી ઇસ્માઇલ ખત્રીને ડોક્ટરની માનદ ડિગ્રીથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. Bureau report, Nirman news, Kutch.